કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણ હતી કારણ તેનો ખોળો હજુ સુધી ખાલી હતો તેને કોઈ સંતાન ન હતું બસ આ વાતને લઈ તે સદાય મનમાં મનમાં બળ્યા કરતી હતી કોઈ વાર આ અંગે તે બ્રાહ્મણ સાથે પણ ઝઘડો કરી બેસતી બ્રાહ્મણ બિચારો તેને ઘણું સમજાવે કે આ આપણા હાથની વાત નથી મારા ભોળાનાથે જે ધાર્યું હશે તે થશે માટે તું સંતોષ રાખ પરંતુ બ્રાહ્મણીનું મન જરાય શાંત ન થયું તે સદાય પુત્ર માટે ઝંખ્યા કરતી છેવટે બ્રાહ્મણ પોતાની પત્નીની પુત્ર પ્રાપ્તિની તીવ્ર ઝંખના જોઈને

ભગવાન શંકર ખળભળી ઉઠ્યા છતાં તેમણે પોતાના મન પર કાબુ રાખતા પારધીને કહ્યું હે પારધી તારે શું જોઈએ છે પ્રભુ મારે સાત પુત્રો જોઈએ છે તારી ઈચ્છા ફળીભૂત થશે પારધી વરદાન મેળવીને ત્યાંથી ચાલ્યો ગયો બ્રાહ્મણ આ દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યું તેને ભગવાન શંકર અન્યાયી લાગ્યા તે મનમાં વિચારવા લાગ્યો કે હું સ સ દિવસથી મોમાં અન્ન નાખ્યા વગર અઘોર તપ કરું છું છતાં ભગવાન મારા પર પ્રસન્ન થતા નથી જ્યારે પારધી બકરાની હત્યા કરી પાપ આશરે છે છતાં તેને ભગવાન દર્શન આપે છે અને મોમ અગ્યું વરદાન આપે છે વાહ પ્રભુ તારી લીલા વિચિત્ર છે હવે તો તારા શિવલિંગ પર માથું પટકીને મારું તોઝ તારી આંખો ઉઘડશે એમ વિચારી તે માથું પટકવા જાય છે ત્યાં ભગવાન શંકર પ્રગટ થઈ બોલ્યા હે બ્રાહ્મણ મારા થાનેકે આવીને તું આપઘાત શા માટે કરે છે બ્રાહ્મણે બે હાથ જોડી કહ્યું હે ભોળાનાથ આપ તો દીનાનાથ છો હું તમારી રોજ સેવા પૂજા કરું છું અત્યારે પણ આપની સમક્ષ અંજળનો ત્યાગ કરી તપ આદરી બેઠો છતાં તમે પેલા પારધીને ઘડીના છઠ્ઠા ભાગમાં સાત દીકરા આપી દીધા અને મને એક પણ નહીં ભગવાન શંકરે તેને શાંત પાડતા કહ્યું તું આટલો બધો આકરો કેમ થાય છે જો પેલો સાણનો પોદળો છે એમાં કેટલા જીવડા ખાત બધે છે પારધીને સાત છોકરા આપ્યા પણ એનો કોઈ અર્થ નથી હું તને એક દીકરો આપીશ પણ બત્રીસ લક્ષણો હશે તેને તું સારી રીતે ભણાવી ગણાવી મોટો પંડિત બનાવજે જ્યાં સુધી તે વિદ્યાભ્યાસ ન કરી રહે ત્યાં સુધી તું એને પરણાવતો નહીં બ્રાહ્મણ તો આ સાંભળીને ખુશ થઈ ગયો તે પ્રભુને નમસ્કાર કરી પોતાના ઘેર આવી પહોંચ્યો આ વાતને થોડા દિવસ થયા હશે ત્યાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેને રાજાના કુંવર જેવો પુત્ર અવતર્યો બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો દેવસો પછી મહિના પછી વર્સ ત્યાં તો તેના માટે છોકરીના માગા આવવા લાગ્યા આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા અને એમાંથી એક સારી છોકરી જોઈ પોતાનો છોકરો પરણાવી દીધો છોકરાને પરણાવીને જાન પાછી ફરતી હતી ત્યાં અષાઢ માસની અંધારી રાતે અચાનક વરસાદ તૂટી પડ્યો વરસાદના પાણીમાં અટવાઈ પડ્યા આથી જાનના માણસો ગાડામાંથી નીચે ઉતરી ચાલવા માંડ્યા છોકરો પણ જાનૈયાઓ સાથે સાથે ચાલતો હતો નવી વહુ પણ તેમાં સામેલ હતી સૌ કોઈ વાતો કરતા અંધારામાં એકબીજાનો હાથ માર્ગ કરતા આગળ વધી રહ્યા હતા ત્યાં અચાનક ક્યાંકથી સાપ આવી અને છોકરાના પગે મારી સડસડાટ ચાલ્યો ગયો છોકરો કાળી શેષ પાડી રસ્તા વચ્ચે ઢળી પડ્યો જોત જોતામાં ઝેર વ્યાપી ગયું

કાલે સવારે કરીશું અત્યારે તો આપણે અહીંથી ચાલ્યા જઈએ એમ સમજાવી બ્રાહ્મણ લઈને બધા ગયા વહુને પોતાની સાથે આવવાની ઘણી વિનંતી કરી પણ તે એકની બે ન થઈ તે પોતાના પતિના શબ્દ વાઘથી ફાડી ન ખાય તે માટે કોઈ સુરક્ષિત સ્થાનનો વિચાર કરતી ત્યાં જ બેસી રહી જાનૈયા તથા બ્રાહ્મણ બ્રાહ્મણી તેને એકલા મૂકીને ત્યાંથી નીકળ્યા વહુએ પોતાના પતિના ઉપાડી અને થોડે દૂર આવેલા મંદિરમાં તે જઈ પહોંચી એ મંદિર માં એવ્રત જેવ્રતનું હતું તેણે અંદર જઈ માના શરણોમાં પતિનું શબ મૂકી બારણા વાસી દીધા અને માને તે કરગરવા લાગી કે માં મારા પાપનો બદલો મારા પતિને શા માટે આપ્યો જો હું પાપી હોઉં તો તું મારો જીવ લઈ લે પણ મારા પતિને જીવ તો કર આમ તે પોતાના નસીબને દોષ દેતી વિલાપ કરતી બેઠી હતી ત્યાં મધરાતે માયેવ્રત મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના દ્વાર બંધ જોઈને ગોચ્છે થઈ બોલ્યા મારા મંદિરના દ્વાર કોણે બંધ કર્યા જે હોય તે જલ્દી બારણા ખોલ નહીતર હું શ્રાપ આપીશ આ સાંભળી અંદર બેઠેલી વહુ ગભરાઈ ગઈ તેણે જલ્દી ઊઠીને બારણા ખોલ્યા અને સામે જોયું તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા માતાજીને જોઈ વહુએ તેમના પગમાં પડીને સર્વ હકીકત કહી સંભળાવી માતાજીને તેના પર દયા આવી અને કહ્યું જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતદાન આપીશ વહુએ મુખ સંમતિ આપી ત્યાં જ માની દયાથી પતિના શબે પાસું ફેરવ્યું એટલી વારમાં માં મૂર્તિમાં સમાઈ ગયા થોડી વાર થઈ ત્યાં માં જીવ્રત પધાર્યા તેઓ પણ મંદિર બંધ જોઈ ગોચ્છે થઈ ગયા અને તેમણે પણ શ્રાપ આપવાની વાત કરી પણ પછી વહુનું દુઃખ જોઈ તેઓએ પોતાનું કહ્યું માને એ શરતે તેમણે એના પતિને થોડું જીવતદાન આપ્યું આથી શબે બીજું પાસું ફેરવ્યું વહુને પોતાનો પતિ હવે જીવતો થશે એવો દ્રઢ વિશ્વાસ બેસી ગયો આમ રાત્રિના બે પહોર વીતી ગયા ત્રીજો પહોર થયો ત્યાં આવ્યા તેમણે પણ વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને સજીવન કરવાનું કહ્યું વહુએ જેવી સંમતિ આપી ત્યાં તેના પતિના શબના શ્વાસો શ્વાસ શરૂ થઈ ગયા પણ હજુ સુધી શબમાં ચેતન આવ્યું ન હતું તેમ છતાં વહુ ખુશ દેખાતી હતી તેનો આત્મવિશ્વાસ વધી ગયો હતો ચોથો પહોર થયો ત્યાં વિજ્યા માં આવ્યા તેઓ દ્વારબંધ જોઈ ગોચ્છે થયા પણ પછી વહુનું દુઃખ જોયે તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માને તો તેના પતિને સજીવન કરવાનું વચન આપ્યું વહુએ હા કહી ત્યારે માએ તેના પતિના ચપ પર પાણી સાટી તેને જીવનદાન આપ્યું પોતાના સૌભાગ્યનાથને સજીવન થયેલો જોઈ વહુ ખુશ ખુશ થઈ ગઈ તેનો પતિ પણ સઘળી વાત જાણી ખુશ થયો ત્યારબાદ પતિ પત્ની માને પગે લાગીને ત્યાંથી પોતાને ઘેર પાછા એક વર્ષ થયું હશે ત્યારે માતાજીની કૃપાથી વહુને એક પુત્ર અવતર્યો રાત પડી એટલે યવ્રત માં આવ્યા અને વહુ પાસેથી પુત્ર લઈ ચાલતા થયા વહુ માતાજીને બોલે બંધાઈ હતી તેથી વગર આનાકાનીએ તેણે છોકરાને માના હવાલે કરી દીધો બીજા દિવસે સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું વહુ દીકરો ક્યાં ગયો બિચારી વહુ શું બોલે સાસુએ તેને ઘણું પોસ્યું પણ વહુ કંઈ જવાબ ન આપી શકી આથી સાસુએ મનમાં ધારી લીધું કે આ વહુ જરૂર ડાકણ હોવી જોઈએ અને તેજ આ બાળકને ખાઈ ગઈ હશે તેણે છોકરાને મારી નાખ્યો હશે સાસુ વહુમાં ત્યારથી કંકાસ શરૂ થયો તેમ છતાં વહુ તેમની સાથે સંપીને રહેતી હતી આમને આમ તેણે ફરીવાર પેટ માંડ્યું ફરીવાર પણ પુત્ર અવતર્યો રાતે જીવરતમાં આવી તેના બીજા પુત્રને પણ લઈ ગયા સાસુને આ વખતે ચોક્કસ એમ થયું કે મારી વહુ ડાકણ છે એથી ત્રીજી વાર જ્યારે વહુને પુત્ર અવતર્યું ત્યારે તેઓ જાતે પુત્રની શોકી કરવા લાગ્યા પરંતુ રાત્રે જયામાં આવીને પુત્રને લઈ ગયા સાસુમાં ઊંઘતા જ રહી ગયા આ રીતે વહુએ પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા માટે પોતાના ત્રણ ત્રણ દીકરાઓનો ભોગ આપ્યો અને પતિ તથા સાસુની નજરે ડાકણ સાબિત થઈ તેમનું વર્તન પણ પોતાના પ્રત્યે બદલાઈ ગયું હતું છતાં તે સુપસાફ તેમની સાથે સંપીને પોતાનું જીવન વિતાવતી રહી હતી સમય ખૂબ ઝડપથી પસાર થવા લાગ્યો વહુને સોથી વાર પણ પુત્ર જ અવતર્યો આ વખતે સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યો હતો રાજા ઉઘાડી તલવારે પુત્રનું રક્ષણ કરતો હતો પરંતુ વીજ્યામાં ક્યારે આવીને ચોથા પુત્રને લઈ ગયા તેનું રાજાને ભાન જ ન રહ્યું રાજા સમજી ગયો કે આમાં વહુનો જરાય વાંક નથી આ તો ફક્ત દેવીનો ચમત્કાર છે આ રીતે વહુ બધાની નજરમાં ડાકણ ઠરી સતા તેણે આ વાતનું રહસ્ય કોઈને જાણવા ન દીધું અને સુભસાપ પોતાનો જીવન વ્યવહાર નિભાવે ગઈ પાંચમી વાર વહુને પુત્રને બદલે પુત્રી અવતરી વહુને સંતોષ થયો કારણ કે શારાઈ માતાજીએ ફક્ત પુત્રોની માંગણી કરી હતી માટે તેઓ હવે આ પુત્રીને લેવા નહીં આવે અને આ પુત્રી પોતાની પાસે જ રહે છે એ જાણી વહુ ખૂબ ખુશ થઈ ઊઠી તેને ગોરાણી કરવાનું મન થયું અને બીજે દિવસે સવારે નાહી ધોઈને ચારે માતાજીઓને પોતાને ત્યાં ગોરાણી તરીકે જમવા આવવાનું આમંત્રણ આપી દીધું બપોરના બાર વાગ્યા એટલે ચારેય માતાઓ સોળ શણગાર સજીને વહુને ત્યાં જમવા પધાર્યા વહુએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી તેમને જમાડ્યા એ વખતે અચાનક ઘોડિયામાં સૂતેલી દીકરી રડી ઉઠી આ સાંભળી ચારેય માતાજીઓ બોલી ઉઠ્યા આ દીકરી કેમ રડે છે વહુએ કહ્યું એને રમાડવા માટે કે સાની રાખવા માટે કોઈ ભાઈ નથી માટે તે રડે છે આ સાંભળી ચારેય માતાજીઓ વહુ પર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રોને પાછા આપ્યા અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા આ દ્રશ્ય સાસુ ફાટી આંખે જ રહ્યા તેઓ પોતાની વહુને આજ સુધી ડાકણ જ માનતા હતા તે આજના પ્રસંગથી તેમના મનનું સમાધાન થઈ ગયું વહુએ પણ સાસુને બધી વિગતે વાત કહી સંભળાવી સાસુના મનમાં વહુ પ્રત્યે માન વધી ગયું મા યવ્રત જીવ્રતનો મહિમા વધારી દીધો સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા આવા જ નવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે